નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર તે પ્રમાણે તમારી આતુરતાનો આવ્યો છે અંત, કારણ કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ગણિતના સ્ટાન્ડર્ડ સાથે અને ધોરણ દસનું લેટેસ્ટ મટીરિયલ તમારા માટે આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે સોલ્યુશનનું ટેન્શન લેતા નહીં, કારણ કે સોલ્યુશનના ટેન્શનને દૂર કરવા માટે હું અજય બલદાણિયા તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો હવે વિદ્યાર્થી મિત્રો, ડિટેલિંગ સાથે અને અગાઉ ક્યાં ક્યાં પૂછાઈ ગયેલું છે બધી બાબતની ચર્ચા સાથે આપણે મજા મસ્તી કરતા કરતા આપણે સોલ્યુશન જોશું, તો તમને લોકોને ચોક્કસથી આવડી જ જશે, દાખલા કમ્પ્લીટ થઈ જશે અને પરીક્ષામાં સારા માર્ક્સ પણ તમે લોકો લઈ આવશો એવો વિશ્વાસ સાથે આપણે લોકો સ્ટાર્ટ કરીએ. આગળ જઈએ તો આજે આપણે લોકોએ જોવાનું છે વિભાગ એ પ્રશ્ન નંબર ત્રણ, ખરા ખોટા જે તમને લોકોને આપવામાં આવેલા છે તે ખરા ખોટા, જેની અંદર વિદ્યાર્થી મિત્રો બહુ ડિટેલિંગ સાથે આપણે લોકો અભ્યાસ કરશું, એટલે તમારે લોકોને એક હેતુલક્ષી સાથે બે હેતુલક્ષી કમ્પ્લીટ થઈ જાય ને એ પ્રકારે આપણે કામ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારું કાર્ય શું છે? તો કે જો ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સાથે સાથે વિડીયોને લાઇક કરવાનું અને તમારા મિત્ર સાથે આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલતા નહીં, અને કમેન્ટ કરી દેજો. જે દાખલા તમને ન સમજાય, ન આવડે એવા પ્રકારના કોઈ પણ દાખલા હોય તો એની કમેન્ટના માધ્યમથી વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી અમને જાણ કરજો, કે જેથી અમે અમારા કાર્યની અંદર સુધારો ચોક્કસથી લાવી શકીએ, કારણ કે હર દિવસ શીખવા માટેનો હોય છે અને શિક્ષક તો શીખતો જ સારો લાગે. રેડી? તો ચાલો તો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, જોરદાર સોલ્યુશન સાથે સમય વિતાવ્યા વગર. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ તો કે અહીંયા પ્રકરણ નંબર આપણે જોવાનું છે વિભાગ એ, અને જેની અંદર પ્રકરણ નંબર એક, પ્રકરણ નંબર એકની અંદર વિદ્યાર્થી મિત્રો આપેલું છે મસ્ત મજાનું ખરું ખોટું. તો કે અહીંયા તમને કીધું છે કે બે ધન પૂર્ણાંકો એ અને બી માટે જો ગુસ્સા એ અલ્પવિરામ બી બરાબર પંદર અને લસ્સા એ અલ્પવિરામ બી બરાબર પિસ્તાલીસ હોઈ શકે, આવું તમને કીધું છે. તો કે હવે જો ભાઈ, આવા પ્રકારના હેતુલક્ષીમાં શું કરવાનું? તમારે ગુસ્સા જે આપેલો છે અને લસ્સા તમને આપેલો છે તો હોઈ શકે એવું તમને પૂછ્યું છે. તો પંદરનો તમારે પંદર એકાનો ઘડિયો સ્ટાર્ટ કરી દેવાનો. શું કરવાનું? પંદર એકાનો ઘડિયો સ્ટાર્ટ કરી દેવાનો. તો પંદરના ઘડિયામાં પિસ્તાલીસ આવે? તો કે હા ભાઈ આવે, આવે. પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ આવ્યા. તો કે આ વિધાન કેવું છે? ખરું છે. રેડી? બસ આમાં બીજું આસાન હતું એકદમ, આમાં કાંઈ કામ કરવાનું નહોતું. ચાલો સેકન્ડ જોઈએ તો કે આપણા માટે ત્રણ પોઈન્ટ ચૌદ એ અસમય સંખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ત્રણ પોઈન્ટ ચૌદ એ તમારા માટે સમય સંખ્યા બનશે, એટલે વિધાન કેવું છે? ખોટું છે. જ્યારે અહીંયા યાદ રાખી લેજો, પાઈ એ પાઈ એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે. આ યાદ રાખજો, ખાસ કરીને તમારા માટે અગત્યનું છે, પરીક્ષામાં પૂછાવા માટે પહેલી ચોઈસ હોય છે. ચાલો, તો બાવીસ ના છેદમાં સાત એ તમારા માટે સમય સંખ્યા છે, એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. અને હેતુલક્ષીમાં પણ તમને લોકોને આપેલું છે, યાદ છે ને? વર્ગમૂળ નવ પ્લસ પાંચ એ કેવા પ્રકારની સંખ્યા છે? તો એમાં પૂર્ણાંક જવાબ આવ્યો હતો. જો એમાં સમય હોત ને તો સમય પણ જવાબ આવત. એ વીડિયો ન જોયો ને તો ચોક્કસથી જોઈ નાખજો. ચાલો, તો આ બે વસ્તુ તમે લોકો યાદ રાખજો. તો વિધાન ખોટું છે. નેક્સ્ટ થર્ડ નંબરનો હેતુલક્ષી પ્રશ્ન, એકાવન અને પંચ્યાસી નો ગુસ્સા એક થાય. હવે જો એકાવન માટે અહીંયા કેટલા થઈ ગયા? સત્તર એકા સત્તર, સત્તર દો ચોત્રીસ, સત્તર તેરી એકાવન. અને અહીંયા કેટલા થઈ ગયા પંચ્યાસી માં? સત્તર પંચા પંચ્યાસી. તો ગુસ્સા બાપુ કેટલો થાય? આપેલી સંખ્યાના અવયવોમાં જો સમાન હોય તો સૌથી નાની ઘાતવાળા પદોનો ગુણાકાર, તો અહીંયા સત્તર ગુસ્સા તમને મળવો જોઈએ અને અહીંયા આપેલો છે એક, તો વિધાન તો અસત્ય છે. ચાલો, તો વિધાન કેવું છે? ખોટું છે. ચાલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રીજા નંબરનો હેતુલક્ષી, ચોથા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન, લસા ચોવીસ અલ્પવિરામ પિસ્તાલીસ બરાબર ત્રણસો ને સાઠ છે, માનવું અશક્ય છે, ગણી તો ખબર પડે. ચાલો, તો આપણે તો રિપોર્ટ જોઈએ ભાઈ. તો કે અહીંયા ચોવીસ ના આપણે ભાગલા પાડીશું, તો અહીંયા ભાગ ક્યાં પડી ગયા? બે, અહીંયા બાર, બે તો કે છ, બે તો કે ત્રણ અને ત્રણ એકા ત્રણ. રેડી? અને પિસ્તાલીસ ના ભાગલા આપણા માટે પડી ગયા વિદ્યાર્થી મિત્રો ત્રણ તો કે પંદર, ત્રણ તો કે પાંચ અને પાંચ એકા કેટલા? તો કે પાંચ. તો અહીંયા ચોવીસ ના ભાગલા શું પડી ગયા? તો કે બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ અને પિસ્તાલીસ ના ભાગલા કેટલા પડી ગયા? તો કે ત્રણ નો વર્ગ ગુણ્યા પાંચ થઈ ગયો. ચાલો, હવે આપણે લસ્સા ગોતવાનો છે, તો લસ્સા માટે શું થઈ જાય? તો કે લસ્સા માટે આપેલી સંખ્યાના અવયવમાં સૌથી મોટી ઘાતવાળું અને બાકીના તમામ પદોનો સમાવેશ તમારે કરી લેવાનો. તો ત્રણની બે એટલે નવ, અહીંયા બે ની ત્રણ એટલે આઠ અને અહીંયા કેટલા થઈ ગયા? પાંચ. આઠ નવ્વા તો કે આઠ નવ્વા બોતેર ગુણ્યા પાંચ, પાંચ દુ દસ નો ઝીરો, વિદા પડી એક અને અહીંયા કેટલા થઈ ગયા? સાત પંચા પાંત્રીસ ને એક છત્રીસ, ત્રણસો ને સાઠ. એટલે ભાઈ આ તો સાચું છે, કારણ કે આપણો જવાબ અને એનો જવાબ બંને સમાન મળ્યા, એટલે વિધાન કેવું છે? ખરું છે. ચાલો નેક્સ્ટ જોઈએ. અરે આ પ્રકારનો હેતુલક્ષી પ્રશ્ન પૂછાઈ ગયેલો છે બોર્ડની પરીક્ષાની અંદર, બાવીસ ના પેપરમાં, ચેક કરી લેજો. રેડી? વીસ એક્સ નો સ્ક્વેર વાય અને ત્રીસ એક્સ વાય નો સ્ક્વેર નો લસા સાઠ એક્સ નો સ્ક્વેર વાય નો સ્ક્વેર થાય. હવે જો આના આપણે ભાગલા પાડીએ તો આના ભાગલા પાડીશું ને તો આપણને મળી ગયો બે નો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા એક્સ નો સ્ક્વેર ગુણ્યા વાય, આ મળી જશે. આના જ્યારે આપણે ભાગલા પાડીશું ને તો આના ભાગ આપણને કંઈક આવા મળશે, જેની અંદર બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા વાય નો સ્ક્વેર. હવે લસા ગોતવાનો છે, તો આપેલી સંખ્યાના અવયવમાં સૌથી મોટી ઘાત વાળું, તો બે ની બે આવશે, પાંચ આવશે, ત્રણ આવશે, એક્સ નો સ્ક્વેર આવશે અને વાય નો પણ સ્ક્વેર આવશે. તો ચાલો ગણતરી જોઈએ. બે નો વર્ગ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ, એક્સ નો સ્ક્વેર વાય નો સ્ક્વેર. તો આપણને જવાબ મળે છે સાઠ એક્સ નો સ્ક્વેર વાય નો સ્ક્વેર. અને એ લોકોએ પણ આપણને એ જ આપેલું છે. તો વિધાન કેવું છે? ખરું છે. બહુ આસાનીથી સોલ્વ થઈ જાય ને. તો આવી રીતે સોલ્યુશન કરવાનું છે, આડે ધડ એપ્લાય કરતા નહીં. રેડી? મને એક વિદ્યાર્થી કહેતો હતો એ કે સાહેબ જો ખરા ખોટા પૂછાય ને, કાં તો બધામાં ખરું કરો ને કાં તો બધામાં ખોટું કરો. એટલે મેં કીધું એવું કરવાથી શું ફાયદો? એ કે એમાં આપણો જવાબ છે ને એ કે આપણને માર્ક્સ મળે મળે ને મળે જ. ને મેં કીધું વાહ, જોરદાર કહેવાય. પરંતુ ભાઈ એ વસ્તુ નોર્મલ છે અને આપણી વસ્તુ અલગ છે. આપણે ગણતરી આવડે છે તો ચોક્કસથી ગણતરી કરો. એની ગણતરી કરીને માર્ક્સ લાવશો ને તો એ સારામાં સારા સંપૂર્ણ માર્ક્સ કવર થશે, ઓલા અડધા કવર થાય. રેડી? ચાલો તો અહીંયા નેક્સ્ટ વસ્તુ જોઈએ તો કે અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી આપી દીધી છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર બોર્ડની પરીક્ષામાં જો તમે ગોલ્ડન પરિણામ મેળવવા માંગતા હોય, સારામાં સારા એ વન ગ્રેડ સાથે તમે પાસ થવા માંગતા હોય, તો ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા કરવામાં આવેલી જે મસ્ત મજાની પહેલ છે, જેની અંદર બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ તમારા માટે લોન્ચ કરવામાં આવેલી છે, જેની અંદર તમને લોકોને અલગ અલગ વિષયો તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવેલા છે, જેની પ્રાઇસ લખેલી છે, જેમાં આખા વર્ષ માટે તમને લોકોને ફૂલ સપોર્ટ મળી રહેશે, જેની અંદર તમને લોકોને સ્વાધ્યાયના દાખલા, ઉદાહરણના દાખલા, હેતુલક્ષી પ્રશ્ન, સાથે સાથે મોક ટેસ્ટનું પણ આયોજન હશે. અને આ જે અભ્યાસ કરાવીએ છીએ એની તમને સુપર ક્વોલિટીની અંદર પીડીએફ લેખિત વસ્તુ તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. સાથે સાથે પોકેટ ડાયરી પણ અવેલેબલ છે, લેખિત ડાયરી પણ અવેલેબલ છે. બધી વસ્તુ તમને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વિચારવાનું ના હોય, જાગ્યા ત્યાંથી સવાર. જોડાવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ચોક્કસથી જોડાઈ જજો. ઘણા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે, તમે બાકી છો, તમે જોડાઈ જજો. રેડી? બહુ ફાયદો થશે અને મજા આવશે, પરિણામ સારામાં સારું મળશે, અન્ડરસ્ટેન્ડિંગ પાવર વધશે, કોન્ફિડન્સ લેવલ વધશે, પેપર લખવાની મજા આવશે. અને જે તમારું છૂટી ગયું છે, જે તમે અભ્યાસ નથી કર્યો, તો રેકોર્ડિંગના માધ્યમથી તમે અભ્યાસ પણ કરી શકશો અને લાઈવ લેક્ચર પણ તમે એટેન્ડ કરી શકશો. અને હજુ તો ઘણી બધી વસ્તુ બાકી છે. રેડી? હજી તો ઘણી બધી વસ્તુ બાકી છે, એટલે તમે આવી જજો, ફાયદો થશે. રેડી? ચલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર બે. અને પ્રકરણ નંબર બે ની અંદર પહેલો જ જે હેતુલક્ષી પ્રશ્ન આપેલો છે, મને ક્યાંક ને ક્યાંક તો એક ખલેલ પહોંચે છે, શું ખબર? રેડી? હવે તમે જોડકા જુઓ ને તો એની અંદર પણ જો આવું આપેલું હશે, રેડી? જોડકામાં પણ આપેલું છે, અહીંયા પણ આપી દીધું. યાર, આ તો થોડું ના ઇન્સાફી થઈ ગઈ અહીંયા તો. રેડી? કે એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ ના વાસ્તવિક શૂન્યની સંખ્યા કેટલી હોય? એટલે ભાઈ, ત્રણ ઘાત હોય ને તો ત્રણ શૂન્ય મળે, બે ઘાત હોય ને તો બે શૂન્ય મળે, પાંચ ઘાત હોય ને તો પાંચ શૂન્ય મળે. તમારી જેટલી બહુપદીની ઘાત છે એટલા શૂન્ય તમને લોકોને પ્રાપ્ત થશે. આ મગજમાં ફિટ કરી લેજો. રેડી? ચાલો, તો હવે આને ગણતરી કઈ રીતે કરશું? તો કે જોઈએ, એક્સ નો સ્ક્વેર એટલે એક્સ નો ઘન માઇનસ એક્સ બરાબર ઝીરો થઈ જશે. એક્સ કોમન કાઢીએ તો અહીંયા થઈ ગયો એક્સ નો સ્ક્વેર માઇનસ વન બરાબર શું થઈ ગયું? ઝીરો થઈ ગયું. એક્સ કૌંસમાં એક્સ માઇનસ વન અને એક્સ પ્લસ વન બરાબર ઝીરો. ચાલો, તો એક્સ બરાબર ઝીરો અલ્પવિરામ એક્સ માઇનસ વન બરાબર ઝીરો, તો અહીંયા થઈ ગયું એક્સ બરાબર એક થઈ જશે. અને એ જ પ્રમાણે તમને લોકોને એક્સ પ્લસ વન બરાબર ઝીરો, તો અહીંયા થઈ ગયું આપણા માટે એક્સ બરાબર માઇનસ એક. તો અહીંયા શૂન્ય આપણને ત્રણ મળી જાય છે. જો, એક, બે અને ત્રણ. તો આના શૂન્યની સંખ્યા કેટલી છે? ત્રણ. તો વિધાન કેવું છે? ખરું છે. રેડી? ચાલો, નેક્સ્ટ, બીજા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન. હવે જો આવા પ્રશ્નની અંદર ચેપ્ટર નંબર બે માં જ્યારે પણ ઓછામાં ઓછો શબ્દ લખાઈને આવે ને, એટલે વિધાન ખોટું જ હોય, ખોટું જ હોય, વિચારવાનું જ નહીં. જો પહેલા ચેપ્ટરમાં ઓછામાં ઓછા નામનો શબ્દ લખાઈને આવે ને તો લસ્સા ગોતવાનો છે, વધુમાં વધુ શબ્દ લખાઈને આવે ને તો ગુસ્સા શોધવાનો છે. અને જ્યારે બીજા ચેપ્ટરમાં વધુમાં વધુ શબ્દ લખાઈને આવે ને તો વિચારવાનું, થિયરીને ધ્યાનમાં રાખીને. અને ઓછામાં ઓછો શબ્દ લખાઈને આવે ને વિચારવાનું જ નહીં બાપુ, આડે ધડ તમ તાર ઢેફા ઉડાડી નાખો ત્યાં ડાયરેક્ટ, વિધાન ખોટું જ આવે. હું કામ ખોટું આવે? કારણ કે અહીંયા વાંચો, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus B x plus C નો આલેખ એક્સ અક્ષને ઓછામાં ઓછા બે બિંદુમાં છેદે. એટલે ઓછામાં ઓછા નહીં, વધુમાં વધુ બે બિંદુમાં છેદે. તો અહીંયા ખાસ ધ્યાનમાં લઈ લેજો, અહીંયા ઓલું બે આપેલું હોય, અહીંયા આપેલું હોય, એટલે સાહેબ આ તો સાચું છે. એટલે સાચું નથી, ખોટું છે, કારણ કે ઓછામાં ઓછો શબ્દ આપણે લાગુ પડતો નથી. રેડી? આપણને પોહાય એમ નથી. તો ચાલો, તો આ વિધાન કેવું છે? ખોટું છે. ત્યાં ધ્યાનમાં લઈ લેજો જે બાબત કીધેલી છે અને યાદ રાખવી. ચાલો, એમ ઘાત વાળી બહુપદીને મહત્તમ એમ શૂન્ય હોય છે. એમ ઘાત વાળી બહુપદીને મહત્તમ એમ શૂન્ય હોય છે. એટલે આ ચોપડીના પાના ફેરવશો ને તો મસ્ત મજાની એક લાઈન છે ને લખેલી તમને જોવા મળશે કે એન ઘાત વાળી બહુપદીના મહત્તમ શૂન્યની સંખ્યા એન મળે છે. તો અહીંયા એન નું એમ કરેલું છે. રેડી? એન નું શું કરી નાખ્યું? એમ કરી નાખ્યું. તો વિધાન કેવું છે? વિધાન ડંકાની ચોટ ઉપર ખરું વિધાન છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા ખરું છે. રેડી? બહુ આસાન. હવે તમને જો અહીંયા એન પ્લસ વન ઘાત વાળી બહુપદીના મહત્તમ શૂન્ય કેટલા? તો કે એન પ્લસ વન.
ખ્યાલ આવી ગયો? રેડી? આ વસ્તુ જ યાદ રાખવાની છે. અને આની આ તમારે લોકો યાદ રાખવાનું, ભાઈ જો ઘઉંના લોટમાંથી છે ને ભાખરી અને રોટલી જ બને. ખ્યાલ આવી ગયો? ઘઉંના લોટમાંથી શું બને? ભાખરી અને રોટલી જ બને. તો એ જ યાદ રાખવાનું. ઘઉંનો લોટ આપ્યો છે તો અહીંયા એ જ મળશે. અહીંયા જે પૂછેલું હોય ને એ જ એનો જવાબ. જો એના સિવાયનું કાંઈ આપે ને તો વિધાન ખોટું. રેડી? ઓકે, ચાલો ડન કરીએ. તો કે ચોથા નંબરના હેતુલક્ષી માટે છ એ બહુપદી બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ સત્તર એક્સ પ્લસ છાસઠ નું એક શૂન્ય છે. હવે ચાલો ચેક કરી લઈએ. શું કરવાનું? આની કિંમત છે ને બાપુ એ આમાં મૂકી દેવાની. જવાબ જો ઝીરો મળે તો શૂન્ય છે, જવાબ ઝીરો ન મળે તો શૂન્ય નથી. આના માટેની જોરદાર લાઈન તમારા ચોપડીની અંદર આપેલી છે, બ્લુ કલરની લાઈન છે, પી ઓફ કે બરાબર ઝીરો વાળી લાઈન છે. એવું લાગે તો અત્યારે જ ખોલીને જોઈ લ્યો. રેડી? ચાલો તો અહીંયા જોઈએ વિદ્યાર્થી મિત્રો, પી કૌંસની અંદર છ બરાબર અહીંયા થઈ ગયું છ નો વર્ગ માઇનસ સત્તર કૌંસમાં છ પ્લસ છાસઠ. અહીંયા છ નો વર્ગ કેટલો થઈ જાય? છત્રીસ માઇનસ અહીંયા પ્લસ છાસઠ અને સત્તર છંગ સત્તર પંચા પંચ્યાસી, સત્તર છંગ એકસો ને બે, તો અહીંયા એકસો બે થઈ ગયા. છાસઠ અને છત્રીસ નો સરવાળો કરશો તો છ છ બાર, બાર નો બગડો, વિદા પડી એક, છ ને ત્રણ નવ ને એક દસ, એકસો બે માઇનસ એકસો બે, એટલે આ જવાબ તો ઝીરો મળ્યો હો ભાઈ. ચાલો જવાબ તો તમને ઝીરો મળી ગયો. હાલો જવાબ ઝીરો મળી ગયો તો હવે કોનું ટેન્શન છે? જ્યારે તમારા માટે એક નોટ તમને લખી દઉં છું, જે તમને બતાવું છું એ પ્રમાણે પી ઓફ કે બરાબર ઝીરો થાય, ઝીરો થાય તો કે એ કે એ આપેલ બહુપદીનો આપેલ બહુપદીનું નો શૂન્ય છે. રેડી? અહીંયા શું થઈ જશે? શૂન્ય છે. તો આ એક ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો, આ નોંધનીય બાબત આપણા તરફથી તમને લોકોને. રેડી? તો અહીંયા ઝીરો થાય છે, વિધાન કેવું છે? ખરું છે. રેડી? ચાલો નેક્સ્ટ, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ બાર એક્સ પ્લસ અગિયાર ના શૂન્યનો સરવાળો તેના શૂન્યના ગુણાકારથી અધિક છે. એટલે ભાઈ માનવામાં તો ન આવે. ચાલો પેલા શૂન્યનો સરવાળો મેળવી લ્યો. શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા થઈ ગયું. આલ્ફા પ્લસ બીટા એટલે minus B by A, minus B by A એટલે માઇનસ કૌંસમાં માઇનસ બાર છેદમાં તમારું એક, તો ભાઈ એ તો બાર મળી ગયા. આલ્ફા ડોટ બીટા એટલે આલ્ફા ડોટ બીટા એટલે કેટલું થઈ ગયું? તો કે સી બાય એ. સી એટલે કેટલું? તો કે અગિયારના છેદમાં એક બરાબર કેટલા થઈ ગયા? અગિયાર થઈ ગયા. હવે આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ડોટ બીટાનું આપણે ડિસાઈડ કરીએ તો ભાઈ અહીંયા બાર મળ્યા અને અહીંયા કેટલા મળ્યા? અગિયાર. તો વધારે કયું છે? તો કે વધારે અહીંયા મને જોતાની સાથે જ વિદ્યાર્થી મિત્રો શૂન્યનો સરવાળો એ તમારા માટે કેવો છે? તો કે વધારે છે. તો અહીંયા વધારે આ ભાઈ છે, રેડી? તો આલ્ફા પ્લસ શૂન્યનો સરવાળો તેના ગુણાકાર કરતા અધિક છે. વિધાન કેવું છે? ખરું છે. રેડી? ડાયરેક્ટલી ખ્યાલ આવી જાય તો આ રીતે શોધી અને કામ કરવાનું છે. નેક્સ્ટ, અરે જોરદાર વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનો જે તમે લોકો સોલ્યુશન જોઈ રહ્યા છો, આવું જ સોલ્યુશન તમે લોકો ડિટેલિંગ સાથે જો મેળવવા માંગતા હોય ને તો અત્યારે જ પ્લે સ્ટોરની અંદરથી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, જેની અંદર તમને લોકોને સોલ્યુશન પીડીએફ સ્વરૂપે તમને જોવા મળશે. યુટ્યુબમાં તમને લોકોને સોલ્યુશન વિડીયોના માધ્યમથી જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી માટે અહીં આપેલો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. રેડી? જેના કારણે તમારી એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે. એપ્લિકેશનની અંદર તમને લોકોને પીડીએફ જોવા મળશે. રેડી? ચાલો, તો માધ્યમ બહુ સારામાં સારું છે. તો આગળ નેક્સ્ટ આગળ વધીએ તો કે અહીંયા પ્રકરણ નંબર ત્રણ અને પ્રકરણ નંબર ત્રણની અંદર તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જોરદાર ભાઈ છે હો, જોરદાર. રેડી? ટેરિફ કરતા તો સસ્તો હેતુલક્ષી છે, ટેરિફ કરતા સસ્તો હેતુલક્ષી છે. જુઓ અહીંયા ચાર એ અલ્પવિરામ પાંચ એ એ સમીકરણ પાંચ એક્સ પ્લસ ચાર વાય બરાબર એસી નો એક ઉકેલ હોય તો એ બરાબર ખાલી જગ્યા થાય. એટલે ભાઈ જો આ તમને બિંદુ આપેલું છે અને સમીકરણ આપેલું છે, એટલે આ બિંદુ આપેલું હોય ને સમીકરણ આપેલું હોય તો બીજું આપણે જોઈશું, કાંઈ નહીં. ચાલો આની કિંમત આમાં મૂકી દો ને ડાયરેક્ટ એની કિંમત મેળવી લ્યો. તો અહીંયા થઈ ગયું તમારા માટે પાંચ એક્સ પ્લસ ચાર વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે એસી થઈ ગયા. ચાલો તો અહીંયા થઈ ગયો તમારા માટે પાંચ કૌંસમાં ચાર એ પ્લસ ચાર કૌંસમાં કેટલા? તો કે પાંચ એ બરાબર કેટલા? તો કે એસી. ચાલો અહીંયા થઈ ગયો પાંચ ચોક વીસ એ, અહીંયા થઈ ગયું વીસ એ બરાબર કેટલા? તો કે એસી. અહીંયા થઈ ગયા તમારા માટે ચાલીસ એ બરાબર કેટલા? એસી. એને કરતા બનાવો એટલે એસી ના છેદમાં કેટલા? તો કે ચાલીસ થઈ ગયા. ઝીરો ઝીરો ઉડી ગયા, બે આવ્યો જવાબ તમારો, બે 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 આન્સર મળે છે. વિધાન કેવું છે? ખરું છે. રેડી? નેક્સ્ટ જોઈએ બીજા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન. આમાં છોકરું બહુ ગોથે ચડે. એટલે ભાઈ આમાં ગોથે ચડવાનું જ નથી, આજ જ આવડી જાહે તમને. અને અને વિડીયોને લાઈક કરી દેજો, જોરદાર ટ્રીક આપવાનો છું. જો અહીંયા તમને સમીકરણ ત્રણ એક ત્રણ વાય માઇનસ આઠ બરાબર સાત નો આલેખ એક્સ અક્ષને સમાંતર છે, વિધાન ખરું છે. તમે આવું કરતા શીખી જાવ ને એવું તમને કરી દેવું છે. જો અહીંયા શું કામ કરવાનું તમારા લોકોએ, અહીંયા મારી નોંધ યાદ રાખી લ્યો, નોંધ યાદ રાખી લ્યો. રેડી? સંબંધ, સંબંધ એક્સ અક્ષને અને વાય અક્ષને, બાપુ ક્યાંય જવાનું જ નહીં, ડાયરેક્ટ જ થઈ જાય તમારે આગળ કામ તમારે. જો અહીંયા સંબંધ તમને લોકોને સમીકરણ એક્સ ના સંબંધમાં હોય, સમીકરણ એક્સ ના સંબંધમાં હોય રેડી? તો એક્સ અક્ષને લંબ થાય. શું થઈ જાય? એક્સ અક્ષને લંબ અને વાય અક્ષને સમાંતર થાય. વાય અક્ષને કેવું થઈ જાય? તો કે સમાંતર થઈ જાય. અને સમીકરણ જો તમારું વાય ના સંબંધમાં હોય, સમીકરણ વાય ના સંબંધમાં હોય સંબંધમાં હોય તો અહીંયા એક્સ અક્ષને કેવું થઈ જાય? તો કે એક્સ અક્ષને સમાંતર થઈ જાય, એક્સ અક્ષને સમાંતર. અને વાય અક્ષને કેવું થઈ જાય? તો કે લંબ થઈ જાય. એટલે ભાઈ ગોતવા જ નહીં જવાનું, બાય ધોઈ અહીંયા ડાયરેક્ટ કમ્પ્લીટ. રેડી? હા, તમારે અહીંયા મતલબમાં ડંકો બંકો વગાડવાની જરૂર જ નથી, અહીંયા ડાયરેક્ટ કામ થઈ જાય ભાઈ. રેડી? ડાયરેક્ટ કામ થઈ જાય. ઓલું પછી આપણે રાયડું નાખીને કેવું કે ભાઈ ડંકાની ચોટે, આમાં કાંઈ કહેવાની જરૂર જ નથી, અહીંયા ડાયરેક્ટ કામ થઈ જાય તમારું. રેડી? આ નોંધ યાદ રાખવાની છે. બસ આટલું યાદ હોય ને એટલે ડાયરેક્ટ હેતુલક્ષી સોલ્વ થઈ જાય, ગણવું જ ન પડે કાંઈ, અને ગણવાનું હોય પણ નહીં. રેડી? જોઈ લ્યો, વાયના સંબંધમાં આપેલું છે તો કે યસ, તો એક્સ અક્ષને કેવું થાય? એક્સ અક્ષને સમાંતર થાય. આ છે સમાંતર જ છે, વિધાન કેવું? ખરું. ડાયરેક્ટ જ કામ થઈ જાય. નોટ કરી લેવા વિનંતી બાપુ. રેડી? તમારું કાર્ય નોટ કરી લેવાનું, વિડીયોને લાઈક કરી દેવાનું અને કમેન્ટ કરી દેવાની કેવી લાગી આ મસ્ત મજાની શોર્ટકટ. ચાલો નેક્સ્ટ જોઈએ ચોથા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન. હાલો, એના જેવું જ આપેલું છે, ડાયરેક્ટ આમું કામ થઈ ગયું. હાલો, અહીંયા તમને એક્સ ના સંબંધમાં આપેલું છે તો કે યસ, એક્સ ના સંબંધમાં આપેલું છે, તો વાય અક્ષને શું થાય? તો કે એક્સ ના સંબંધમાં હોય તો વાય અક્ષને સમાંતર થાય. અહીંયા શું કીધું? વાય અક્ષને લંબ, તો વિધાન કેવું? ખોટું. વિધાન ડાયરેક્ટ ખોટું પડી ગયું. રેડી? કાંઈ કરવાનું નહીં, આને જ રિલેટેડ ઉપરની નોટ છે તમારે લોકોને, ડાયરેક્ટ કામ થઈ ગયું. ચાલો નેક્સ્ટ ચોથા નંબર ઉપર સમીકરણ યુગ્મ ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર ચોવીસ અને એક્સ ના છેદમાં ચાર પ્લસ વાય ના છેદમાં ત્રણ બરાબર બે ને અનંત ઉકેલ છે એવું તમને અહીંયા બતાવેલું છે. તો પહેલા તો બાપુ આપણે આ સમીકરણને સોલ્વ કરવું પડે. તો અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર ચાર તેરી બાર, બાર દુ ચોવીસ, ચોવીસ અંદર લઈ નહીં લેવાની કઈ જરૂર જ નથી. આ બંને સમીકરણ સરખા મળ્યા, જો સરખા મળે અનંત ઉકેલ છે, વિધાન કેવું? ખરું છે. કેમ? તો કે અહીંયા ત્રણ ના છેદમાં ત્રણ, અહીંયા ચાર ના છેદમાં ચાર અને અહીંયા ચોવીસ ના છેદમાં ચોવીસ, બધાના ભાગ ઉડાડો એટલે એકના છેદમાં એક એક એક, આ થઈ ગયું બરાબર બરાબર. તો અહીંયા શરતનું પાલન થયું, એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ. શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે. અને આલા આ શરતનું પાલન થાય તો તો અનંત ઉકેલ મળે. રેડી? નેક્સ્ટ જોઈએ પાંચમા નંબર ઉપર, જો બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર બાવીસ અને ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર અઢાર, તો એક્સ પ્લસ વાય બરાબર પાંચ થાય. તો જોઈએ આ પેલા બંને સમીકરણ છે ને એને લખી દેવાના લાઈનમાં. ત્રણ વાય બરાબર કેટલા? તો કે બાર. અહીંયા લખવું આપણે ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર કેટલા? તો કે અઢાર થઈ ગયા. ચાલો ટોટલ મારી દો, તો કે અહીંયા થઈ ગયા પાંચ એક્સ અહીંયા પાંચ વાય બરાબર, આને બે કેટલા થઈ ગયા? તો કે ત્રીસ. કોમન કાઢી લ્યો પાંચ, એટલે એક્સ પ્લસ વાય બરાબર ત્રીસના છેદમાં પાંચ. ભાગ ઉડાડો એટલે એક્સ પ્લસ વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે છ મળે છે. તો કે અહીંયા તમને છ આપ્યા છે, નહીં, વિધાન ખોટું, તો ડાયરેક્ટ ખોટું કરી દો. રેડી? બસ આટલો ફરક પડતો હોય, આટલો જ ફરક પડતો હોય, તો આ બાબતને ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. નેક્સ્ટ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે આગળને પ્રકરણ એટલે કે પ્રકરણ નંબર ચૌદ, અને ચૌદમાં ભાઈ પહેલો જ હેતુ લક્ષી આપી દીધો. પી ઓફ એ બરાબર zero point one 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 હોય તો પી ઓફ એ બાર બરાબર zero point nine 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 આવું મળે. રેડી? એટલે ભાઈ ડાયરેક્ટ આપણે શું હોય, આપણને ખબર ન હોય એટલે આપણે જીકમ જીક મારી દઈએ, પણ એવું ન હોય. અહીંયા જોઈ લેજો, P of A plus P of A bar બરાબર કેટલા? તો કે એક. ચાલો અહીંયા કિંમત આપણે એડ કરી દઈએ, એકની કિંમત એડ કરીએ, zero point one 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 plus P of A bar બરાબર કેટલા થઈ ગયા? એક. તો કે પી ઓફ એ બાર બરાબર શું થઈ જશે? તો કે one minus zero point one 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 આ થઈ ગયું. તો અહીંયા વન પોઈન્ટ ઝીરો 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 માંથી zero point one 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 બાદ, તો અહીંયા થઈ ગયા દસ, અહીંયા થઈ ગયા નવ, અહીંયા થઈ ગયા નવ, અહીંયા થઈ ગયો ઝીરો. અહીંયા કેટલા આવ્યા? તો કે દસમાંથી એક જાય કેટલા વધે? નવ. નવમાંથી એક જાય આઠ, અહીંયા તો કે આઠ પોઈન્ટ, તો કે અહીંયા ઝીરો થઈ ગયું. તો આ તમને જવાબ અહીંયા zero point eight eight nine તમને જવાબ મળે છે. રેડી? અને આપ્યો હું આપણને nine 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 આપ્યો, એટલે આપણે ડાયરેક્ટ નાઈ લેવાનું થાય. વિધાન કેવું છે? ખોટું છે. રેડી? હવે આપણે આમ જોયું હોય એટલે નવ ને એક દસ, નવ ને એક દસ, નવ ને એક દસ, વિધાઉટ પાણીએ નાઈ લઈએ ભાઈ. રેડી? તો ખાસ ધ્યાન રાખજો, હેતુલક્ષીમાં માર્ક્સ ગુમાવવાનું કારણ આ બની શકે. રેડી? વિધાઉટ પાણીએ નાઈ લેવાનું થાય. તો આવું બધી વસ્તુઓ છે ને એને ડિટેલિંગમાં હાચવીને મૂકી દેવાય. આ તો હોના કરતાંય મોંઘું બને આપણા માટે. ચાલો સેકન્ડ નંબર ઉપર P of A greater than P of B હોય તો P of A bar less than P of A bar P of B bar થાય. રેડી? તો વિધાન કેવું છે? સત્ય છે. કેમ? તો કે થિયરિકલ છે, થિયરિકલ છે. આ ઘટના પી ઓફ એ એટલે ઘટના એ ની સંભાવના ઘટના બી કરતા વધારે છે, તો એની પૂરક ઘટનાની સંભાવના એના કરતા ઓછી થઈ જશે. રેડી? એના માટે આ થિયરિકલ બાબત છે, એકદમ મસ્ત મજાની. ચાલો સેકન્ડ નંબર ઉપર અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય થાય છે. વિધાન કેવું છે? ખરું. શક્ય ઘટનાની સંભાવના કેટલી થાય? એક થાય. જે જન્મે છે તે મૃત્યુ પામે છે તે ઘટનાની સંભાવના કેટલી? તો કે ભાઈ એ ઘટનાની સંભાવના પણ એક થાય, કારણ કે એ ચોક્કસ ઘટના છે. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે તેની સંભાવના કેટલી? તો કે એક થાય. તો આવા પ્રકારના હેતુલક્ષી પ્રશ્ન જે થિયરીને ધ્યાનમાં રાખીને હોય એવા નબળા વિદ્યાર્થી હોય તો ખાસ તૈયાર કરવા જોઈએ, જેથી તે લોકો આરામથી પાસ થઈ શકે. રેડી? ચાલો નેક્સ્ટ ચોથા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન, બે હજાર ચોવીસની સાલમાં ત્રેપન સોમવાર આવે તેની સંભાવના ત્રણના છેદમાં સાત છે.
રેડી? એટલે બે હજાર ચોવીસ, બે હજાર ચોવીસ લીપ છે કે બિન લીપ છે એ પેલા ખબર પડવી જોઈએ. હવે એને કેમ ચેક કરવાનું? આપેલા વર્ષને તમે ચાર વડે ભાંગો અને જો નિશેષ ભાંગી નખાય, જો નિશેષ ભાંગી જાય તો તમારા માટે તે લીપ વર્ષ છે. તો બે હજાર ચોવીસ આપણા માટે લીપ વર્ષ હતું. રેડી? કેવડી મોટી માથાકૂટ આપણે ભોગવીને આવ્યા, તો એ આપણા માટે ખબર છે ભાઈ, બે હજાર ચોવીસ આપણા માટે લીપ વર્ષ છે. ચાર વડે ભાંગજો એટલે ભંગાઈ જશે. તો આ વર્ષ તમારા માટે લીપ વર્ષ છે. રેડી? લીપ વર્ષ છે. ઓકે, ચાલો, તો આ વર્ષ તમારું લીપ વર્ષ થઈ ગયું. ત્રેપન સોમવારની વાત કરેલી છે. તો હવે શું કરવાનું? લીપ વર્ષમાં વધારાના દિવસ કેટલા હોય? લીપ વર્ષના દિવસો છે ને એ ત્રણસો છાસઠ હોય. રેડી? તો વધારાના દિવસ કેટલા થઈ ગયા? વધારાના દિવસ બે થાય, છેદમાં કેટલા થઈ ગયા? સાત. તો બે ના છેદમાં સાત આવે ને આ લોકોએ આપણને શું આપ્યું? ત્રણ ના છેદમાં સાત. એટલે ભાઈ આપણો જવાબ મેચ નથી થતો, મેચ નથી થતો એટલે ડીલ નહીં કરવાની. વિધાન ડાયરેક્ટ ખોટું છે, ખોટું મારી દો. રેડી? આ રીતે ડાયરેક્ટ. અને આની શોર્ટકટ છે ને એ તમને લોકોને આપણા યુટ્યુબના પ્લેટફોર્મ પર ચૌદમા ચેપ્ટરના સોલ્યુશનમાં મૂકેલી છે. રેડી? હેતુલક્ષીના સોલ્યુશનમાં જોયા ન હોય ને તો ચોક્કસથી જોઈ નાખજો. ચૌદમા ચેપ્ટરમાં એક પણ માર્ક્સ કપાય નહીં, કારણ કે બહુ ડિટેલિંગ સાથે તમારું કામ કરેલું છે. રેડી? પાંચમા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન, બધી જ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો થાય? તો કે એક થાય. આ લીટી બેઠે બેઠી આપેલી છે. રેડી? અને પ્રાથમિક ઘટના લખી અહીંયા મૂળ ઘટના લખેલી, બધી જ મૂળભૂત પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો એક થાય. રેડી? આની ખાલી જગ્યા તમને સ્વાધ્યાય ચૌદના પ્રશ્ન નંબર એકમાં ચોથા નંબર ઉપર આપેલી છે, ચોક્કસથી જોઈ નાખજો. રેડી? તો વિધાન કેવું છે? સત્ય છે. જોરદાર વિદ્યાર્થી મિત્રો, કમિંગ સુન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમે બોર્ડની પરીક્ષાની અંદર જે નબળા વિદ્યાર્થીઓ છે એ પાસ થવા માંગતા હોય સારા માર્ક્સ સાથે, અને જે લોકો સારામાં સારા માર્ક્સ મેળવે છે એ ગણિતની અંદર એ વન ગ્રેડ મેળવવા માંગતા હોય, તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે ઓસીસીના પ્લેટફોર્મ પર ટૂંક સમયમાં આવી રહ્યું છે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ, જે જોરદાર બોર્ડની પરીક્ષાની તૈયારી કરવા માટેની એકદમ લેટેસ્ટમાં લેટેસ્ટ અને મજા આવી જાય ને એવી બેચ છે. રેડી? અગાઉના વર્ષોની અંદર વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ આવેલા છે, જેની તમને લોકોને ડિટેલિંગ માહિતી તમને લોકોને ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી અંદર જોડાઈ જજો, ઇન્ક્વાયરી કરી લેજો. વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો. છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરવા વિનંતી. રેડી? કોન્ટેક્ટ કરી લેજો, જેથી તમારું કામકાજ એકદમ આસાન થઈ જાય. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણના વધારે અપડેટ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. નીચેના ભાગમાં તમને લિંક આપવામાં આવેલી છે. રેડી? તો એ લિંકમાં તમે જોડાઈ જજો. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે હવે આ વિડીયોની અંદર તમારા માટે આટલી જ બાબત હતી, જેની અંદર પ્રશ્ન નંબર ત્રણના આપણે સંપૂર્ણ ખરા ખોટા પૂર્ણ કરેલા છે અહીંયા. રેડી? નેક્સ્ટ ભાગની અંદર મળશું નવા ઉમંગ, નવા વિશ્વાસ અને નવા રેડી કાર્ય સાથે આપણે મળીશું. ત્યાં સુધી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ચાલો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.